જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. શ્રી દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આવનારા દિવસોમાં ભૌતિક સુખનો રાજા એટલે શુક્ર એમની રાશિ પરિવર્તન કરી રહ્યો છે. તો આવો આજે જાણીએ આ પરિવર્તનથી આપણી રાશિને શું લાભ થશે અને શું ઉપાય કરવા જોઈએ. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. આગામી દિવસોમાં શુક્ર મિથુન રાશિમાં ગોચર પરિવર્તન કરી રહ્યો છે. ભૌતિક સુખ સુવિધા દેવામાં શુક્ર ગ્રહનો સૌથી મહત્વપૂર્ણ યોગદાન છે. શુક્રને સૌંદર્યનો કારક પણ ગ્રહ માનવામાં આવે છે. લવ લાઈફ અને રોમાન્સનો કારક પણ શુક્ર ગ્રહ કહેવાય છે. શુક્ર પૈસા, વૈભવ, ઐશ્વર્ય, વિલાસિતા સાથે સંબંધિત વસ્તુઓ એ પણ દેવાવાળો કહેવામાં આવે છે. આવા મહત્વપૂર્ણ વિષયોનો કારક એટલે કે શુક્ર ગ્રહ 26 જુલાઈ 2025ની સવારે 8:45 ઉપર પોતાની રાશિ વૃષભને છોડી અને પોતાના મિત્ર ગ્રહ બુધની પહેલી રાશિ એટલે કે બીજા શબ્દમાં મિથુન રાશિમાં જઈ રહ્યો છે. નૈસર્ગિક અને તાત્કાલિક બંને મિત્રતાના હિસાબે હાલ આ એમના માટે વધારે મિત્ર જેવી સ્થિતિ રહેશે. અહીંયા શુક્ર ગ્રહ ગુરુની સાથે યુતિ પણ કરતો નજર આવશે. શુક્ર અને ગુરુ અંદરો અંદર સારા સંબંધ નથી રાખતા, પરંતુ બે શુભ ગ્રહોની યુતિ સારા પરિણામ દેવાવાળા કહેવામાં આવે છે. એવામાં શુક્ર ગ્રહ તમારા માટે કેવા પરિણામ આપશે, ચાલો જાણીએ. સૌથી પહેલા છે મેષ રાશિ. મેષ રાશિના બીજા અને સાતમા ભાવનો સ્વામી શુક્ર ગ્રહ છે અને વર્તમાનમાં તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાનો છે. ત્રીજા ભાવમાં શુક્ર મિથુન રાશિમાં ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શુક્ર તમને મિત્રો મેળવવામાં મદદ કરી શકે છે અથવા મિત્રો દ્વારા તમને લાભ પણ આપી શકે છે. તમારો આત્મવિશ્વાસ અને વિવિધ બાબતોમાં આગળ લઈ જઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કરી શકો છો. ભાગ્યના સ્વામી ગુરુ અને બારમા ભાવની યુતિ સૂચવે છે કે દૂરના સ્થળેથી કોઈ સારા સમાચાર સાંભળી શકાય છે. આ સમાચાર નજીકના સ્થળેથી હોઈ શકે છે, પરંતુ દૂરથી મળવાની શક્યતા પ્રમાણમાં વધારે છે. મિથુન રાશિમાં શુક્રના ગોચર દરમિયાન ભાઈ બહેનો અને પડોશીઓના સાથેના સંબંધો સામાન્ય રીતે સારા રહેશે. શુક્રનું આ ગોચર તમને શાહી કૃપા મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. તમારે ઉપાય એ કરવાનો છે, એક તો ખૂબ સ્ત્રીઓનું સન્માન કરો અને એના આશીર્વાદ લો. હવે આવે છે વૃષભ રાશિ.
વૃષભ રાશિના લગ્ન કે રાશિ સ્વામી હોવાની સાથે સાથે શુક્ર તમારા છઠ્ઠા ભાવના સ્વામી પણ છે અને ગોચરવશ શુક્ર તમારા બીજા ભાવમાં ગોચર કરવાના છે. બીજા ઘરમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. તેથી શુક્રનું આ ગોચર તમને નવા કપડાં, નવા ઘરેણાં વગેરે મેળવવામાં મદદ કરી શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. જો તમે સંગીત સાથે સંકળાયેલા વ્યક્તિ છો તો આ સમયગાળા દરમિયાન તમારા ગાયનને પ્રશંસા મળી શકે છે. પરિવાર સાથે ઘરે કોઈ મનોરંજન પ્રવૃત્તિ પણ થઈ શકે છે. શુક્રનું આ ગોચર નાણાકીય બાબતોમાં પણ સારા પરિણામ આપતું હોવાનું કહેવાય છે. શુક્ર અને લાભ ઘરના સ્વામી વચ્ચેની યુતિ તમને સારા પરિણામો આપશે. શુક્રનું આ ગોચર અથવા ગુરુ સાથેનું તેનું જોડાણ વિવિધ માધ્યમો દ્વારા લાભ પ્રદાન કરી શકે છે. જો કે આઠમા ઘરનો સ્વામી હોવાથી ગુરુ કેટલાક કિસ્સાઓમાં અવરોધો પેદા કરી શકે છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં તે અણધાર્યા મોટા લાભ પણ આપી શકે છે. આનો અર્થ એ છે કે શુક્રનું આ ગોચર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપી શકે છે અથવા અપાવી શકે છે. આપણા માટેનો ઉપાય છે દેશી ગાયના ઘીનું દાન દુર્ગામાના મંદિરમાં દેવાનું શુભતાનું કામ કરશે. હવે આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના પાંચમા ભાવના સ્વામી હોવાની સાથે સાથે શુક્ર એમના દ્વાદશ ભાવનો સ્વામી પણ હોય છે અને શુક્ર મિથુન રાશિમાં ગોચર તમારા ભાવમાં પહોંચી રહ્યો છે. પ્રથમ ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. જોકે બારમા ઘરનો સ્વામી હોવાથી શુક્ર કેટલાક કિસ્સાઓમાં નકારાત્મક અસરો કરી શકે છે, એટલે કે વ્યક્તિ મનોરંજન અને મુસાફરી પર જરૂર કરતાં વધારે ખર્ચ કરી શકે છે અથવા પ્રિયજનો અને મિત્રો પ્રત્યે વધુ પડતો ભાવુક થઈ શકે છે. પરંતુ સામાન્ય રીતે પ્રથમ ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. કર્મસ્થાનના સ્વામી ગુરુ સાથે યુતિ હોવાથી શુક્ર તમારા કાર્યક્ષેત્રમાં પણ સહયોગ આપી શકે છે. શુક્રનું આ ગોચર સંપત્તિ અને નાણાકીય લાભ મેળવવામાં તમારા પક્ષમાં કામ કરી શકે છે. મિથુન રાશિમાં શુક્રના ગોચર દરમિયાન વિદ્યાર્થીઓને સારા પરિણામ મળી શકે છે. કલા અને સાહિત્યના વિદ્યાર્થીઓને ખાસ કરીને સારા પરિણામ મળી શકે છે. શુક્રનું આ ગોચર લગ્ન અને પ્રેમ વગેરે સંબંધિત બાબતોમાં આગળ વધારવામાં પણ મદદરૂપ થઈ શકે છે. આ ગોચર આનંદની દ્રષ્ટિએ પણ સારું માનવામાં આવે છે. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી પણ આ ગોચર અનુકૂળ પરિણામો આપનાર માનવામાં આવે છે અને તેનો અર્થ એ છે કે શુક્રનું આ ગોચર સામાન્ય રીતે તમને બહુ સારા પરિણામો આપશે. શુક્ર અને ગુરુ ગ્રહના યુતિમાં તે શુભતામાં વધુ સકારાત્મક રંગો ઉમેરી શકાય છે. તમારા માટે ઉપાય છે કે કાળી ગાયની સેવા જેટલી થાય એટલી કરજો, તમારા માટે શુભ રહેશે. કર્ક રાશિ છે.
કર્ક રાશિના ચોથા ભાવના સ્વામી હોવાની સાથે સાથે લાભ ભાવનો પણ સ્વામી શુક્ર છે અને વર્તમાનમાં શુક્ર તમારા દ્વાદશ ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે. એમ તો દ્વાદશ ભાવમાં સામાન્ય રીતે બીજા ગ્રહોના ગોચરને સારો નથી માનવામાં આવતો, કારણ કે શુક્રના ગોચરને સારા પરિણામ દેવાવાળો કહેવામાં આવ્યો છે. એવામાં ચોથા ભાવના સ્વામીનું દ્વાદશ ભાવમાં જવું આ વાતનો સંકેત આપે છે કે પોતાના ઘરથી દૂર જઈને કંઈક સારું કરવું છે, એટલે કે વિદેશ યાત્રા કરવી છે કે પછી કોઈ દૂર જગ્યાએ યાત્રા કરવી છે, તો આ ગોચર તમારા માટે મદદગાર બની શકે છે. કારણ કે લાભ ભાવના સ્વામી વ્યય ભાવમાં જઈ રહ્યો છે. આવકની સાથે સાથે ખર્ચ પણ તમને જોવા મળી શકે છે. શુક્ર મિથુન રાશિમાં ગોચર કરવા ઉપર મનોરંજન વગેરેના મોકો પણ મળી શકે છે. એ છતાં વિરોધીઓ કે પ્રતિસ્પર્ધાથી સજગ રહેવા સમજદારીનું કામ રહેશે. આપણા માટે ઉપાય છે સન્માનપૂર્વક કોઈ સ્ત્રીને સૌભાગ્ય વસ્તુઓ દઈ અને એમના આશીર્વાદ લો. હવે છે સિંહ રાશિ. સિંહ રાશિના ત્રીજા ભાવના સ્વામી હોવાની સાથે સાથે શુક્ર તમારા દસમા ભાવના સ્વામી પણ છે અને ગોચરવશ શુક્ર તમારા લાભ ભાવમાં પહોંચી રહ્યો છે. કર્મસ્થાનમાં સ્વામીનું નફાના ઘરમાં ગોચર ખૂબ જ સારું માનવામાં આવે છે, પરંતુ નફાના ઘરમાં શુક્રનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપતું માનવામાં પણ આવે છે. આ રીતે આ ગોચરથી ખૂબ સારા પરિણામોની અપેક્ષા પણ રાખી શકાય છે. શુક્ર આઠમા ઘરના સ્વામી ગુરુ સાથે યુતિમાં હોવાથી નફાના ગ્રાફમાં ક્યારેક ક્યારેક વધઘટ થઈ શકે છે, પરંતુ અણધાર્યો નફો પણ આપને મળી શકશે. આ ગોચરના સમયગાળા દરમિયાન અચાનક મોટા લાભની અપેક્ષા પણ રાખી શકાય છે. તમને તમારા ભાઈઓ અને મિત્રોનો પણ સહયોગ મળી શકે છે, એટલે કે સામાન્ય રીતે આ ગોચર તમને સારા પરિણામ આપશે. તમારા માટેનો ઉપાય છે શનિવારના દિવસે સરસવનું તેલ કે તલનું તેલ, આ બંનેનું દાન કરી શકો છો. હવે આવે છે કન્યા રાશિ. શુક્ર કન્યા રાશિના બીજા ભાવની સાથે ભાગ્ય ભાવનો પણ સ્વામી છે અને ગોચર કરીને શુક્ર તમારા દસમા ભાવમાં પહોંચી રહ્યો છે. કારણ કે શુક્રનું દસમા ઘરમાં ગોચર સારું પરિણામ આપતું નથી એવું પણ માનવામાં આવે છે. તેથી શુક્રનું આ ગોચર બધા સારા પરિણામ આપશે કે કેમ તે શંકાસ્પદ છે, પરંતુ ભાગ્ય ઘરના સ્વામીનું કર્મસ્થાન તરફ ગતિકર્મ ભાગ્યના સંગમને સૂચવે છે. એનો અર્થ એ છે કે જો સમજદારીપૂર્વક કામ કરશો તો નસીબ તમારા પક્ષમાં રહેશે અને તમે તે કાર્યને પૂર્ણ પણ કરી શકશો. તે જ સમયે કાર્યસ્થળ પર ધનસ્થાનના સ્વામીનું આગમન એવા કાર્યો માટે ખાસ કરીને ફાયદાકારક બની શકે છે જેની સાથે સીધો લાભ સંકળાયેલો હોય છે. એટલે કે તમે થોડું કામ કરો છો અને બદલામાં સારા પૈસા મેળવો છો, આવું કામ તમારા માટે ફાયદાકારક બની શકે છે.
બીજા ઘરનો સ્વામી ફક્ત ગુરુ સાથે જ નહીં, ગુરુ બીજા સ્થાન પર પણ દ્રષ્ટિ કરી રહ્યો છે, એટલે કે આ ગોચર સારું માનવામાં આવતું નથી. પરંતુ જો વ્યક્તિ સખત મહેનત કરે, વરિષ્ઠ લોકોનો આદર કરે અને અનુભવી લોકોના માર્ગદર્શન હેઠળ કામ કરે તો સારા પરિણામોની અપેક્ષા પણ રાખી શકાય છે. તમારા માટે ઉપાય છે કે આ દરમિયાન માંસ, દારૂ અથવા તો અખાદ્ય કોઈ પણ વસ્તુનો ત્યાગ કરી અને પોતાને સાત્વિક બનાવી રાખવામાં ધ્યાન રાખો. હવે છે તુલા રાશિ. શુક્ર તુલા રાશિના લગ્ન કે રાશિનો સ્વામી હોવાની સાથે સાથે આઠમા ભાવનો સ્વામી પણ હોય છે. આ વર્તમાનમાં ગોચર કરીને શુક્ર તમારા ભાગ્ય ભાવમાં જઈ રહ્યો છે. ભાગ્ય ભાવમાં શુક્રના ગોચરને ધાર્મિક યાત્રા કરવા વાળો માનવામાં આવે છે. ઉપરથી ગુરુની સાથે યુતિ કરવાના કારણે આ વધારે અનુકૂળ પરિણામ આપશે. એમ પણ ખાસ કરીને બધી જ યાત્રા જેમ કે ધાર્મિક યાત્રા કરવાની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. શુક્ર મિથુન રાશિમાં ગોચર થવા ઉપર કોઈ જગ્યાએથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. શાસન પ્રશાસન સાથે જોડાયેલા મામલોમાં પણ અનુકૂળ પરિણામ મેળવવાની સંભાવનાઓ છે. ઘર પરિવાર કે સંબંધીઓને ત્યાં કોઈ માંગલિક કામ કરી શકો છો, પરંતુ છઠ્ઠા ભાવના સ્વામીની સાથે યુતિ કરવાના કારણે પ્રતિસ્પર્ધાત્મક મામલોમાં પણ તમને સારો એવો લાભ મળી શકે છે, પરંતુ કોઈની સાથે વિવાદ કરવો એ ઉચિત નહીં રહે. તમારા માટે ઉપાય છે ચાંદી અથવા તો જર્મનના લોટામાં પાણી ભરી અને નીમ એટલે કે લીમડાના ઝાડના મૂળમાં નાખવું શુભ રહેશે. હવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો શુક્ર તમારી કુંડળીમાં સાતમા ભાવનો સ્વામી હોવા ઉપરાંત 12મા ભાવનો પણ સ્વામી છે અને ગોચરમાં શુક્ર તમારા આઠમા ભાવમાં પહોંચી ગયો છે. મિથુન રાશિમાં ગોચર જો કે આઠમા ઘરમાં મોટા ભાગના ગ્રહોનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ આઠમા ઘરમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે. ભૃગુ સંહિતાના મુજબ આ બધી વસ્તુ છે. આનાથી તમને જૂની સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. એટલે કે જો છેલ્લા દિવસોથી કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય તો તે સમસ્યા ધીમે ધીમે ઓછી થવી જોઈએ. આ ગોચર નાણાકીય બાબતોમાં પણ તમને સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. 12મા ઘરનો સ્વામી આઠમા ઘરમાં પ્રવેશ કરે છે તે પણ અનુકૂળ જ પરિસ્થિતિ છે. આ કારણે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમે સારું કામ કરતા જોવા મળશો, પરંતુ પ્રેમ વગેરે બાબતોમાં પરિણામો થોડા નબળા અથવા તો સરેરાશ હોઈ શકે છે. પાંચમા ઘરનો સ્વામી આઠમા ઘરમાં પ્રવેશ કરે છે તો થોડો નબળો બિંદુ છે. આ ઉપરાંત શનિ પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યો છે અને મંગળ પણ તેના પર દ્રષ્ટિ કરી રહ્યો છે. તેથી મિત્રતાનો મામલો હોય કે પ્રેમ જીવનનો, આ બાબતોમાં સાવધાનીપૂર્વક કામ લેવાની જરૂર રહેશે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં શિષ્ટાચારનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. એટલે કે સામાન્ય રીતે તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો, પરંતુ સાવચેતીઓનું પણ પાલન કરવું મહત્વપૂર્ણ રહેશે. આપના માટે ઉપાય છે કે નિયમિત રૂપથી મા દુર્ગાના મંદિરમાં જવું અને એને દંડવત પ્રણામ કરવા અને ધૂપદીપ વગેરેથી ભગવતીની પૂજા કરવી. ધન રાશિ હવે આવે છે.
શુક્ર ધન રાશિના છઠ્ઠા ભાવનો સ્વામી હોવાની સાથે સાથે લાભ ભાવનો પણ સ્વામી છે અને આ ગોચરમાં શુક્ર તમારા સાતમા ભાવમાં પહોંચી રહ્યો છે. શુક્ર ધન રાશિના છઠ્ઠા ઘરનો સ્વામી હોવા ઉપરાંત લાભ ઘરનો પણ સ્વામી છે અને ગોચરમાં શુક્ર તમારા સાતમા ભાવમાં પહોંચી ગયો છે. જોકે સાતમા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપતું નથી એવું માનવામાં આવે છે. આ ઉપરાંત શુક્રને ધન રાશિ માટે સારો ગ્રહ માનવામાં આવતો નથી, પરંતુ ધન રાશિના સ્વામી ગુરુ સાથે તેની યુતિના કારણે પરિણામો સામાન્ય રીતે કહેવામાં આવે છે તેટલા નકારાત્મક નહીં હોય. જેટલા કહેવામાં આવે છે એટલા નકારાત્મક નહીં હોય. ગોચર વિજ્ઞાન અનુસાર સાતમા ભાવમાં શુક્રનું ગોચર ગુપ્તાંગ સંબંધિત રોગોનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં ફક્ત ગુપ્તાંગ જ નહીં, પરંતુ સમગ્ર શરીરની સ્વચ્છતા ઉપર વધારે ધ્યાન આપવાની જરૂર પડશે. શક્ય હોય ત્યાં સુધી લાંબી મુસાફરી કરવાનું ટાળવું અને મહત્વપૂર્ણ એ પણ રહેશે. તમારે ક્યારેય સ્ત્રીઓ સાથે દલીલ ન કરવી જોઈએ. મિથુન રાશિના શુક્રનું ગોચર આ દરમિયાન વ્યક્તિએ જીવનસાથીના સ્વાસ્થ્ય અને લાગણીઓનું ખૂબ ધ્યાન રાખવું પડશે. તમારે તમારી જવાબદારીઓ પ્રત્યે સંપૂર્ણ જાગૃત રહેવું પડશે. રોજિંદા રોજગારના મામલે પણ કોઈ પણ પ્રકારની બેદરકારી યોગ્ય રહેશે નહીં. જો તમે આ સાવચેતી રાખશો તો શુક્રનું આ ગોચર અથવા શુક્ર અને ગુરુનું આ જોડાણ તમને નકારાત્મક પરિણામો નહીં આપે. આપના માટે ઉપાય છે લાલ ગાયની સેવા કરવી આપણા માટે શુભ રહેશે. હવે છે મકર રાશિ. મકર રાશિના પાંચમા ભાવના સ્વામી હોવાની સાથે દસમા ભાવનો સ્વામી શુક્ર છે અને ગોચર કરી શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં જઈ રહ્યો છે. સામાન્ય રીતે આ શુક્રના ગોચરને છઠ્ઠા ભાવમાં સારા પરિણામ દેવાવાળો માનવામાં આવતો નથી. આ ગોચરના સમયગાળામાં સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂરત છે. દસમા ભાવના સ્વામીનું છઠ્ઠા ભાવમાં જવું એ લોકોના કાર્યક્ષેત્ર માટે કમજોર સ્થિતિ કહેવામાં આવે છે. જે લોકો કોઈ જગ્યાએ નોકરી કરે છે, એમના સિનિયર કે બોસ કોઈ સ્ત્રી છે, આવા લોકોને પોતાના કાર્યસ્થળમાં શાંત રહીને કામ કરવું એ જ એના માટે બહુ જરૂરી છે. બીજા લોકોને આવા નકારાત્મક પરિણામ નહીં મળે. વેપાર વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પણ સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂર રહેશે. પ્રેમ સંબંધોમાં પણ કમજોરી દેવાનું કામ શુક્ર મિથુન રાશિમાં ગોચર કરી શકે છે. એમ તો તમારા પાંચમા ભાવના સ્વામી શનિ ગ્રહની નજર સતત બનેલી છે. આ બધા જ મામલોમાં નહીં, ખાલી પ્રેમ સંબંધોમાં પણ અને મિત્રો સાથે સંબંધિત મામલોમાં પણ સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂરત છે. બીજા શબ્દમાં કહીએ તો આ ગોચરના સમયગાળામાં પરિણામોને સંતુલિત બનાવી રાખવા માટે નિરંતર પ્રયાસની તમારે સતત જરૂરત રહેવાની છે. તમારા માટે ઉપાય છે કે કુમારિકા દીકરીઓની પૂજા કરી અને એમના આશીર્વાદ લેવા તમારા માટે શુભ રહેશે.
કુંભ રાશિ છે. શુક્ર કુંભ રાશિના ચોથા ભાવમાં સ્વામી હોવાની સાથે સાથે ભાગ્ય ભાવનો પણ સ્વામી છે અને ગોચરમાં શુક્ર તમારા પાંચમા ભાવમાં પહોંચી રહ્યો છે. પાંચમા ભાવમાં શુક્ર અને ગોચરને સામાન્ય રીતે સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે. ઉપરથી લાભેશ ગુરુ એમની સાથે યુતિ કરવાના કારણે શુક્રની અનુકૂળતા વધારે સારી રહેવાની છે. એવામાં વિદ્યાર્થીઓને બહુ સારા પરિણામ મળી શકે છે. ખાસ કરીને કલા અને સાહિત્ય સાથે જોડાયેલા વિદ્યાર્થી વધારે સારા પરિણામ મેળવી શકશે. બાળક વગેરે સાથે સંબંધિત મામલોમાં પણ સારી અનુકૂળતા જોવા મળી શકે છે. મનોરંજનના દ્રષ્ટિકોણથી પણ આ ગોચરને સારા પરિણામ દેવાવાળો કહેવામાં આવે છે. પ્રેમ સંબંધોમાં પણ આ ગોચર બહુ સારા પરિણામ આપી શકે છે. ખાસ કરીને એવા લોકોને જે ઘરની બહાર અથવા તો ઘરની આસપાસ રહેવાવાળા કોઈ વ્યક્તિને પ્રેમ કરે છે, એમના સંબંધોમાં વધારે પ્રબળતા જોવા મળશે. આર્થિક દ્રષ્ટિકોણથી પણ શુક્ર મિથુન રાશિના ગોચરને સારા પરિણામ દેવાવાળો કહેવામાં આવશે. આપના માટેનું ફળ છે, ઉપાય છે, માતા અને માતા સમાન સ્ત્રીઓની સેવા કરી અને એમના આશીર્વાદ લો. હવે છે મીન રાશિ. શુક્ર મીન રાશિના ત્રીજા ભાવના સ્વામી હોવાની સાથે સાથે આઠમા ભાવનો સ્વામી હોય છે અને ગોચર કરીને શુક્ર તમારા ચોથા ભાવમાં ગયો છે. ચોથા ભાવમાં શુક્ર મિથુન રાશિમાં ગોચરને સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે. આવો ગોચર મનોકામનાની પૂરતી મદદરૂપ બને છે. એની સાથે સાથે પૈસા અને વાહનનો પણ લાભ કરાવે છે. એટલે કે આ ગોચરના સમયગાળામાં આ મામલોમાં સારા પરિણામ મળવાની તમને સંભાવનાઓ પૂરેપૂરી છે. એની સાથે સાથે ઘર ગૃહસ્થી સાથે જોડાયેલા મામલોમાં પણ સારા પરિણામ મળી શકે છે. મિત્ર, પ્રિયજન કે સંબંધીઓ સાથે મળવાનું કે મુલાકાત થઈ શકે છે. આ ગોચર તમારા મનોબળને વધારવાનું કામ કરશે. ઉપાય તમારે એ છે કે વહેતા પાણીમાં ભાત પધરાવવા એ તમારા માટે શુભ રહેશે. તો આ હતું શુક્ર ગ્રહનું ગોચર, એમનું ફળ અને આ ફળાદેશ અલગ અલગ પુસ્તક અને જ્ઞાન મુજબ દર્શાવેલ છે. આપણે માનવું કે ના માનવું એ આપણી પ્રકૃતિ પર નિર્ભર છે. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા વ્યક્તિઓ સાથે શેર પણ કરજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.